એક, દો, તીન, ચાર, ગણપતિનો જય જયકાર.
ગણપતિનો જય જયકાર.
Ganpti બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા.
Ganpti bapa moriya, ઘીમાં લાડુ ચોરિયા.
એક ક્લાસ, બે ક્લાસ, Ganpti છે સુપર ક્લાસ.
એક ક્લાસ, બે ક્લાસ, Ganpti છે સુપર ક્લાસ.
આ એવા રેશમા ભાભી ને રસિકભાઈ, કેમ મોડું થઈ ગયું? તમારા ઘરે બોલાવા ગયા હતા, તમે બધા અહીંયા પહોંચી ગયા. આ બસ મુહૂર્ત વયું જતું હતું ને એટલે વેલા આવ્યા. હે Ganpti આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો. ગજાનન આયો, રીધિ સિદ્ધિ લાયો.
Ganpti આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો. ગજાનન આયો, રીધિ સિદ્ધિ લાયો.
આલા રે આલા રે Ganpti આલા, આલા રે આલા ગણેશા આલા. તો બોલો Ganpti બાપા મોરિયા.
ગણપતિનો જય જયકાર. એક, દો, તીન, ચાર, ગણપતિનો જય જયકાર. એક, દો, તીન, ચાર, Ganpti હમારે સાથ.
આવા દ્યો સંજય, આગળ આવા દ્યો, મૂર્તિ હાથ રહી જાહે. એ હા, આગળ હાલો. Ganpti બાપા મોરિયા. એક ફૂલ, બે ફૂલ, Ganpti છે બ્યુટીફુલ.
એક ફૂલ, બે ફૂલ, Ganpti છે બ્યુટીફુલ.
Ganpti બાપાની મૂર્તિ કેવી અસલની છે કા? આવા દ્યો, આવા દ્યો સંજય, આ બાજુ આવા દ્યો. છોકરા, મારા દીકરા, જરીક સાઈડમાં આવી જાઓ.
ના, અમાર સંજય કાકા ભેગું જ લેવું.
સંજય કાકો ક્યાંય તમારો નથી વયો જાતો, પણ એને આવા દ્યો, આ બાજુ આવા દ્યો. મારા દીકરાઓ, સાઈડમાં આવતા રહ્યો.
એક, દો, તીન, ચાર, ગણપતિનો જય જયકાર.
કેવી સરસ મૂર્તિ છે કા Ganpti બાપાની, એમ થાય કે જોયા જ રાખીએ.
હા સોનલબેન, સાચી વાત છે તમારી. સાંજે આરતીમાં ક્યારે જવાનું?
એ હાંજે આરતીનો ટાઈમ થાય ને 7 વાગે તો એ જાહુ આપણે બધું. અટાણે કામ પતાવી દે તા જણ જણ છે ને બધું ત્યાં ડેકોરેશન કરી લઈએ, સમજાઈ ગયું?
હા, એ વાત સાચી હો તમારી સોનલબેન.
હવે તો એ મજા આવશે રોજ હાંજે આરતીમાં જાહુ, પછી કહેવાય ન્યા રાસ લેહું ને બધાને પ્રસાદ વેચશું ને કેવી મજા આવશે. આમ Ganpti આવ્યા તમે હરખ આવી ગયો કા આપને?
હા, સાચી વાત છે સોનલ, મજા આવી જાય.
છોકરા છોકરાને જણ જણ અટાણે બધા અહીંયા ગોઠવે છે, ડેકોરેશન કરે છે, શણગારે છે, તો આપણે બાયું બાયું કામ પતાવીને પછી જાહુ આપણે. હું કહું ને ઓલા રેશમા ભાભીને કહેજે વેલા હેરા આવે.
હા, ઈ મોડા આવ્યા હતા ને, હું એને કહી દઈશ કે પહોંચી જાય આરતીમાં.
અગાઉ કીધું જ તું કે આટલા વાગ્યાનું મુહૂર્ત છે, પણ હાંભળે કોણ, સમજે કોણ? સંજય ને મારા ભાઈને કેવા આગળ આગળ હતા બધે લઈ આવવા મૂર્તિમાં. સોસાયટી ના આવી હોય તો આપણે આગળ આગળ તો રહેવું પડે ને, હે? Ganpti આવ્યા છે લે. કહી દેજો રેશમા ભાભીને, વળી મોડા ગુડા હે પાછા.
હા હા, હમણાં કહી દઉં ઘરે જઈને.
હા તે હારું, હાલો લાડવા બનાવવા છે.
હાલ સોનલ, હું તારી મદદ કરું.
હા હાલ પૂછડી. ચાલો બધાને મળીએ સાંજે આરતીમાં. એ હા, જય શ્રી કૃષ્ણ. હાલો બધાને ફટાફટ નવરીની થઈ જાજો બધું. <laughs> મોબાઈલ ના સુત્યું.
એ હા સોનલ. હુહુ, Ganpti આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો. સોનલબેન ને જો બહુ હરખ.
ઈ મન બહુ હરખ છે. ગજાનન આયો, રીધિ સિદ્ધિ લાયો. એ હાલો હાલો, જલ્દી જલ્દી.
તું પૂછડી બે જરીક તા હું છે ને લાડવાની શરૂઆત કરું બનાવવાની હો.
એ હા, મને બોલાવજે, ઓલું મિક્સરમાં ભૂકો કર ને ત્યારે.
બે ઘડીક તા હમણાં બોલાવું હો. તું લાલુને ફોન કરીને પૂછ લે.
એ હા, ન્યા Ganpti આવ્યા કે નહીં કા?
હા.
હાલો, જય શ્રી કૃષ્ણ, શું કરો?
કાંઈ નહીં, બસ જો તને યાદ કરીએ.
એવું એમ ને, તમારે ત્યાં Ganpti આવ્યા કે નહીં?
હા, આવી ગયા ને. જીજાજી ફોન નતા ઉપાડતા, મને એમ છે તમારે આવી ગયા લાગે.
હા, હમણાં જ આવ્યા ને પછી અમે એ બધા ડેકોરેશન કરે છે જેન્ટ્સ જેન્ટ્સ ને, અમે બધા લેડીઝ ઘરે આવી ગયા.
શું કરે સોનલબેન?
કાંઈ નહીં, કે લાડવાની તૈયારી કરું ને તો મને કે તું ફોન કર લે લાલાને.
ઠેક, એવું છે એમ ને, લાડવા બને છે ભાઈ ભાઈ.
હા હો, તમને ભાવે છે લાડવા?
એકાદો ખાઈ નાખીએ.
હા, એ તો ત્યાંય બનવાના જ હશે ને લાડવા. બાકી હાલો અહીંયા લાડવો ખાવા.
તો થાય હો, પણ અહીંયા મારી ઉપર જ હોય બધું આ સાઉન્ડ સિસ્ટમ ને એટલે.
એવું છે એમ ને, આગળ કરતા ધરતા તમે.
હા, ઈ અડુક ડાયો મોર ને મોર હોય પૂછડી, બધે સાઉન્ડ સિસ્ટમ વગાડવામાં.
કેમ દાંત કાઢો?
કાંઈ નહીં, સોનલ કે ઈ કે અડુક ડાયો દોઢ ડાયા છો તમે.
મને ખબર હોય ને, તું અહીંયા બેહીને ફોન કર ને એટલે મારા તો કાગડા જ ઉડાડે બેન.
આ પૂછડી આવજે હવે, મિક્સરમાં ભૂકો કરવો છે.
આવું શું કે બાકી તબિયત પાણી સારા ને બધાયના?
આવો મોજ છે, તું આય પછી વધારે મોજ થાય.
પૂછડી.
એ આવું, ચાલો રાખું હો, સોનલ બોલાવે છે, આજ લાડવા બનાવે છે ને તો હું શીખી લઉં ને.
હા, શીખી લ્યો, શીખી લ્યો.
જય શ્રી કૃષ્ણ, miss you.
Miss you too, જય શ્રી કૃષ્ણ.
Miss you three. હાલ પૂછડી.
આવું છું સોનલ, શું તું પણ.
હું તો મસ્તી કરતી હતી.
પૂછડી રે પધારો મારે રહોડે. સોનલ, તું બહુ હસાવે હો.
તો પછી આવી ભાભી જોડે દાંત કાઢવા રાખે.
ના મળે હો.
જો મેં પીંડિયા તરી નાખ્યા છે ને બટકાઈ કરી નાખ્યા છે, તું છે ને મિક્સરમાં ભૂકો કર લે, પછી હું ગોળ ઘીન પાય લઈ લઉં ને કાજુ બદામ ને એવું સુધાર નાખું, બરાબર ને?
ઓકે.
ખાંડનો ભૂકો કરી લેજે થોડોક, સખાઈ નહીં ને પાછા લાડવા Ganpti બાપાને ધરવા છે ને તો ગોળ ઘીન પાય તો લઉં છું, પણ આ તો વાહાથી મોરા લાગે ને તો નાખવા થાય, અટાણે સખાઈ નહીં.
એ હા, વાંધો નહીં. હે આજ વગડાવો વગડાવો રૂડા સણાયું ને ઢોર. સોનલ, તું કિચનમાં પણ ગીત ગાતી હોય?
હો, માર મોઢું ચાલુ જ હોય, ગીત તો ચાલુ જ હોય ગમે એ કામમાં.
વાહ, હાલ ભૂકો થઈ ગયો છે. હાલો હવે ગોળ ઘીન પાયે થઈ ગઈ છે, પછી તાર જીજાજીને ફોન કરું.
હાશ, લાડવા થઈ ગયા ટના ટન હો. બાકી
ભગવાનની પ્રસાદી હોય ને એટલે ઉમે મસ્ત થાય સોનલ. હા, સાચી વાત છે તારી. વહાલા દીનાથ મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો.
Ganpti બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. લાય સંજયને ફોન કર લો. હાલો સંજય, હા એમ કહું, થઈ ગયું તમારે ત્યાં બધું શણગારવાનું કામ પતી ગયું? હા તે અમારે લાડવા થઈ ગયા છે. હા તે આમ બાયું બાયું આવીએ બધી, આરતી ટાણું થઈ ગયું છે ને તો. હા તે હું થોડીક વાર છે હોય. હા કાંઈ વાંધો નહીં, હાથી તોય અમે પુકસું પુકસું તા થઈ જાહે. એ હા રાખું.
શું કીધું, વાર છે?
હા થોડીક વાર બેહીએ પછી જાય નિરાંતે.
હા વાંધો નહીં.
સોનલ, તું આજે બહુ મસ્ત લાગે છે. Thank you પૂછડી. ને તે આરતીની થાળી પણ સરસ સજાવી છે હો. Thank you, thank you. તું પકડી લે, મેં હાડી પહેરી છે ને તો પકડાશે એની થાળી. <laughs> ઓહો વાવ સોનલ, બ્યુટીફુલ. Thank you ભૂરી. ઓહો સોનલ બેન, તમે તો જોઈ જ લાગો, ઓળખાતાય નથી. એટલે લાગુ છું કેવી સરસ ના લાગો છો હો. એમ કહું, તમારી ભાષામાં કહું ને તો હાઈ ક્લાસ. Thank you Jalpaben. આ સોનલબેન છે કે? હા હા, સોનલબેન જ છે. એ સોનલબેન, તમે તો બહુ મસ્તીના લાગો છો. Thank you Sheetal ભાભી. એ સોનલબેન, સાડી હારી સૂટ કરે તમને હો. Thank you. હાલો હાલો, મોડું થાય છે ગણપતિ બાપાના આરતીમાં. આ ઓલા રેશમા ભાભી કાં આવે હજી? ઓ વાવ, નામ લીધું ને રેશમા ભાભી આવ્યા. આહા હા, રેશમા ભાભી તો એકદમ પરી લાગે છે. આવો મસ્તી ના લાગો છો, તમાર હાડી ને ગળાના હાર ને નાકમાં જો ઓલી નથડી પહેરી. Thank you everyone. અને મારે કોપી તો કરવી પડે જ. અસલ લાગે છે રેશમા ભાભી, પણ અટાણે કાળી હાડી ના પહેરાય કા બાયુ? હા હો, ઈ વાત સાચી તમારી સોનલબેન.
તમારી સાડીમાં પણ બ્લેક લાઇનિંગ છે.
મારે તો ખાલી લાઇનિંગ બ્લેક કલરની છે ને, તમારે તો આખી હાડી બ્લેક કલરની છે. તમે માર જેમ આરતીની થાળી તૈયાર કરીને લઈ આવવા લાગો કા?
હા, મને પણ બહુ શોખ.
સેમ ટુ you હો. હાલો હાલો, મોડું થાય આરતીનું.
Ganpati બાપા મોરિયા.
બેતાલી બેતાલી બોલો Ganpati બાપા મોરિયા. બેતાલી બેતાલી બોલો Ganpati બાપા મોરિયા.
Ganpati બાપા મોરિયા. એ ગણપતિ બાપા, રક્ષા કરજો. શેર બજારમાં રૂપિયા નાખ્યા છે, કંઈક આશીર્વાદ આપો તો રૂપિયા વધે મારા. Ganpati બાપા મોરિયા. એ ગણપતિ બાપા, ખેડૂ માણાની રક્ષા કરજો ભગવાન.
સંજય કાકા, દાન પેટી મૂકતા તો ભૂલાઈ ગઈ.
હા એલા, ઈ તો મગજમાં નહીં. રેડી, હવે મુકાઈ ગઈ.
હે ગણપતિ બાપા, રક્ષા કરજો ને કોઈ દી કોઈ ખોટા કામ ના કરે એટલે અમારે કોઈને મારવા ના પડે.
સાચી વાત છે સાહેબ તમારી.
મંગલ મૂર્તિ, રક્ષા કરજો ને બધાની તબિયત પાણી સારી રાખજો. બધા એનું સ્વાસ્થ્ય સારું રહે એવા આશીર્વાદ આપજો.
આવો ડોક્ટર સાહેબ, આવો આવો.
હા હા.
આ બાયુ કા ના આવે હજી એકેય? પછી કે આરતીમાં પુગા હે નહીં. હા, આવ્યું બાયુ.
એ સંજયભાઈ, મસ્તીનું ડેકોરેશન કર્યું હો, વાહ વાહ.
Thank you, પણ મેં એકલાય નથી કર્યું હો, તમારે બધાય ઘરવાળાએ ને બધાય મદદ કરી છે.
Ganpati બાપા મોરિયા. એ પૂછડી, આ નોખા સંપલા કાઢ, નોખા. આ બધે ભેગા છોડશે એની પછી ધડબડાટીમાં. નોખા ખાઈ એમ કો ખાડા. Jay Ganpti બાપા. Ganpti bapa moriya.
સોનલ કા ના દેખાય?
Ganpati બાપા મોરિયા, જય ગણેશા.
વાહ, રેશમા ભાભી મસ્ત લાગે.
એ જય શ્રી કૃષ્ણ બધાયને. જય શ્રી કૃષ્ણ. બહુ સરસ ડેકોરેશન કર્યું હો સંજયભાઈ.
Thank you, thank you.
વાહ, મસ્ત ડેકોરેશન કર્યું હો સંજય. વાહ, બહુ મસ્ત ડેકોરેશન છે. Ganpati બાપા મોરિયા.
સોનલ, તું તો આજ મસ્તી ની લાગસ.
Thank you. તમે કેમ આ ગોર બાપાની જેમ બેઠા છો?
કોકને તાય ધ્યાન રાખવું ને.
ડેકોરેશન એમ કર્યું હો બાકી. હે ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિના દાતા, રક્ષા કરજો બધાયની ને હાજા નેરવા રાખજો. આરતીની શું વાર છે હવે? હાલો.
કાંઈ વાર નથી, હાલો હવે.
ઓહો રેશમા ભાભી, માર ભાઈ તો જો, હે રસિકભાઈ, હારું ટ્રેડિશનલ પહેરીને આવ્યા હો, કુર્તો ન.
તો પછી કાંઈ ઘટે?
એ સોનલબેન, તમારા ભાઈ આવ્યા કે નહીં? મને તઈ દેખાતું નથી પાછળ. હા હા, આવી ગયા મારા ભાઈ. હાલો તો આરતી ચાલુ કરીએ, બરાબર ને?
હું તો Ganpti બાપાને લાડવાય બનાવી આવી છું પ્રસાદમાં. વાહ સોનલબેન, સરસ છે લાડવા. Thank you. Reshma ભાભી, તમારા આરતીની થાળી ક્યાં? વાહ, તમે બે આરતીની થાળી સજાવીને આવ્યું. કેવા ભાઈ તમારા આરતી કરવાના. આરતી કાલ આપણે એવી એક સ્પર્ધા રાખીએ, બરાબર? બધી બાયુને છે ને આરતીની થાળી શણગારીને લઈ આવવાની, સરસ સજાવીને. પછી નંબર આપશું 1 2 3, એવી સ્પર્ધા રાખીએ એટલે હે ને બધાને હરખ થાય. સાચી વાત છે તમારી. ઈ બાને આપને શીખવાય મળે. હાલો તો આરતી ચાલુ કરીએ, બરાબર? Ganpti બાપા મોરિયા. એ હા, ચાલુ કરો. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસ કી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસ કી સવારી. પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. શૂર શ્યામ શરણાય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
Ganpti બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા.
હાલો બધા લાડવાનો પ્રસાદ લઈ લ્યો. એ રસમા ભાભી, તમારે બધાને લાડવાનો પ્રસાદ દઈ દ્યો, હું બહાર બધા જેન્ટ્સ બેઠા ને એને દેતો આવું.
એ હા હા સંજયભાઈ. રસિક, આલ્યો પ્રસાદ. રસિક કેવા લેકા કરે છે તો. લઈ લ્યો પ્રસાદ, આલ્યો આલ્યો સોનલબેન, લઈ લ્યો પ્રસાદ. એ હા, Jay Ganpti. એ સોનલબેન, સરસ બન્યા હો લાડવા. એ thank you. એ જલપા ભાભી, તમારા આઈફોનમાં જરીક અમારા બે માણાનો ફોટો પાડી દ્યો ને Ganpti પાસે.
હું જ સેલ્ફી લઈ લો, બધાય આવી જાય. હાલ.
હા, સેલ્ફી તો લેજો, હું ક્યાં ના પાડું, પણ એક પર્સનલ એ પાડવો છે આપણા બે માણાનો. હું પછી મારે WhatsAppમાં ડીપી મૂકવું હોય ને એટલે.
ઈ કેવું છે હાલ.
ઉભા રહ્યો જલપાબેન, મેં સ્માઈલ નહોતી કરી, મને એમ કે તમે હજી સેટિંગ કરતા હશો. પડી ગયા સોનલબેન, thank you. કિલારિટી અસલ આવી છે ને ઓલી?
એને ક્લિયરિટી કહેવાય, ક્લિયરિટી વાળી.
એ તો લાડવા ખાધા ને જીભ લહરાઈ ગઈ, બીજું શું હોય. હાલો, તમારે સેલ્ફી નથી લેવી?
હાલો હું સેલ્ફી લો, બધાય હરખા આવી જાજો.
સ્માઈલ.
સોનલબેન, કાલે સ્પર્ધાનું ફાઇનલ ને? હા, ભૂલાઈ ગયું તો યાદ કરી લેજો. બધી બાયુએ કાલે આરતીની થાળી શણગારીને આવવાની છે ને જેની થાળી હારી હશે એને ઇનામ જડશે ને પેલો, બીજો ને ત્રીજો ત્રણ નંબર આપવામાં આવશે, બરાબર ને? હા, મજા આવશે. આપણે બનાવવાનો હરખ થાય. ઇનામની વાત નથી પણ સ્પર્ધામાં ભાગ લેવો એ સારી વાત કહેવાય ને. હા, સાચી વાત છે સોનલ.
મારે ગીત ગાવું હે.
હા, તે ગાવ ગાવ.
धरती ऊपर दरिया, दरिया के ऊपर अंबर, अंबर के ऊपर चंदा, चंदा के ऊपर तारे, तारों में तारा छिप तारा, देवों में तू देव हमारा, सबसे ऊपर तू ही हमेशा। ओ my friend Ganesha, तू रहना साथ हमेशा। ओ my friend Ganesha, तू रहना साथ हमेशा।
વાહ વાહ, મસ્તીનું ગીત ગાયું હો તમે બેયે.
Thank you Sonal aunty.
હા, બહુ મસ્ત ગાયું. હાલો તો Ganpti બાપા મોરિયા, ઘીમા લાડુ ચોરિયા. કાલ મળ્યા બધાય, બરાબર ને?
હા, બરાબર. 1, 2, 3, 4, ગણપતિનો જય જયકાર. હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, કાલે મળ્યા.
તો બાયું, તમારે રાસ નથી લેવા?
કાલે લેશું રાસ.
હા, તે કાલ લેહું રાસ. હાલો ને, આજ નથી લેવા.
હા, તે કાંઈ વાંધો નહીં. હારું, હાલો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.